કલેક્ટર કચેરી ખાતે ગુજરાત આશા એન્ડ હેલ્થ વર્કર યુનિયન દ્વારા આરોગ્ય વિભાગના અતિ મહત્વની કામગીરી સંભાળતા ફેસિલિટર બહેનોને પગાર વધારો કરવાની જાહેરાતમાંથી બાદબાકી કરાઈ હોય તેઓના વધારો કરવા તેમજ તેઓના જીઆર તરત જ કરવા વિનંતી. ગુજરાતની આરોગ્ય વિભાગ તળે કામ કરતી ફેસિલિટર બહેનો વતી ગુજરાત આશા એન્ડ હેલ્થ વર્કર યુનિયન દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આશા વર્કરોના ઇન્સેન્ટિવમાંથી સરકાર તરફથી મળતા રૂપિયા 2000માં 1500 વધારો કરી રૂપિયા 3500 કરેલા છે, જો કે તેઓ જીઆર પણ બાકી છે. આરોગ્ય વિભાગમાં આશા વર્કરોના સુપરવિઝન કક્ષાની સેવા બજાવતી બહેનોને કોઈ જ વધારો જાહેર કરાયો નથી. આરોગ્ય વિભાગમાં આ બહેનો અતિ મહત્વની જવાબદારી સંભાળે છે અને તેથી બહેનોને પણ તેમના વેતનમાં લઘુત્તમ વેતન જેટલો વધારો કરવામાં આવે તથા આશા વર્કરોના વધારાના જીઆરની સાથોસાથ જ ફેસિલેટર બહેનોના આ વધારાનો જીઆર પ્રકાશિત કરવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં આશા વર્કરો કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. રમીલાબેન ભાવસાર, મહેસાણા, ગુજરાત.